તો દર્શક મિત્રો, ફરી એકવાર વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, ભાદરવી પૂનમ નજીક આવી ગઈ છે. તો મિત્રો, આવામાં સમયમાં છે તે ઘણા રસ્તાઓ ઉપર સેવા કેમ્પો નખાતા હોય છે, જેમાં તમે સેવા કેમ્પો જોઈ શકો છો કે વિડીયોમાં કે જેમ શેરડીનો રસ હોય છે, જમણવારનો હોય છે, પકોડીનો હોય છે, સફરજનનો હોય છે, આઈસ્ક્રીમનો હોય છે, જેવા જેવા વિવિધ પ્રકારના સેવા કેમ્પો નાખવામાં આવતા હોય છે. મિત્રો, જો તમે વીડિયો.
ખૂબ જ મોટા પ્રમાણમાં યાત્રિકો આનો લાભ લઈ રહ્યા છે, કારણ કે અંબાજી સુધીના માર્ગમાં આ એક જ એવો કેમ્પ છે કે જ્યાં શેરડીનો ઉત્તમ રસ યાત્રિકોને સેવાની રૂપે પ્રાપ્ત થાય છે. અને ગામના દરેક સ્વયંસેવકોનો અને અમારા ઉનાવા દ્વારકા પદયાત્રા સંઘનો પણ બધાનો સ્વયંસેવકોનો અહીંયા સેવા આપવાનો સહયોગ રહે છે. સંપૂર્ણ ખર્ચ શ્રી રવિભાઈ છોટાલાલ ત્રિવેદી રાધેજાના પરિવાર તરફથી આ સેવા કેમ્પ ચાલે છે અને આ પવિત્ર ભૂમિ પણ એમની પોતાની છે. આ યાત્રિકો શેરડીનો રસ પી અને શરીરમાં જે શક્તિ મેળવે છે એના લીધે ખૂબ સારી રીતે એમને ચાલવામાં સારું રહે છે અને આવો અવિરત પ્રયાસ એમના પરિવાર તરફથી રહ્યો છે. સાથે સાથે એમના પુત્ર.
તો મિત્રો, અત્યારે આપણે ઊભા છીએ ખેરાલુમાં. તમે જોઈ શકો છો, અહીંયા સરસ મજાનો એવો ઢોસાનો કેમ્પ છે. તો માં અંબાના દર્શન કરવા માટે જઈ રહેલા પદયાત્રીઓ અહીંયા સરસ મજાનું પ્રસાદીનું આયોજન કરી રહ્યા છે અને જમી રહ્યા છે. તમે જોઈ શકો છો. તો બેટા, ઢોસા ખાધા? પ્રસાદી લીધી? કેવું લાગ્યું? મસ્ત. કયા ગામના છો તમે? ધારપુર. ધારપુર કે ધારપુરા? હા? બરાબર. જય જય અંબે.
જય જય અંબે.
બોલ મારી અંબે.
જય જય અંબે.